નમસ્કાર મિત્રો, સિટી રિપોર્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ બે હજાર છવ્વીસ જામનગર ભારત ભ્રમણ યાત્રા પ્રસ્થાન નિમિત્તે હળવદના સર્વસગર સમાજ દ્વારા આયોજિત યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે. દોસ્તો, આજે ધાર્મિક પ્રવૃત્તિ એટલે વાત કરવા જઈએ ને તો કે આ ભારતની જે ભૂમિ છે, ભૂમિની ઉપર જ્યાં જ્યાં ધર્મ ઘટતું જાય છે ને એ ધર્મને ફરી અ, લગભગ હજારો વર્ષ પછીની વાત છે એવી અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ પૂર્વ આયોજિત ભારત ભ્રમણ યાત્રામાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને વાત એટલી છે કે સમસ્ત સગર સમાજ દ્વારા જે હળવદની પાવન ભૂમિને જે કલ્યાણકારી બનાવી છે ને, કાશી નગરી, છોટા કાશી નગરી જે કહેવાય ને, એમાં પણ એક બિંદુ ધર્મનું નાખ્યું છે. ત્યારે આ સગર રાજાના વંશજોએ આજે અઢારો વર્ણને એક નવી ચિંગારી જેવી એક વાત કરી છે કે આજે પણ ચાલો સૌ સાથે મળી ભારત ભ્રમણ યાત્રા જે અશ્વમેઘ રામચંદ્ર ભગવાને કર્યો હતો સતયુગમાં, એ જ અશ્વમેઘ સગર પરિવારના કંઈક યુવાનો કરી રહ્યા છે. ત્યારે એને સાથ આપી, સહકાર આપી અને સૌ સાથે મળી આ એક ધર્મને, એક મિસાલને આગળ ચલાવીએ. Thank you, આભાર મિત્રો. સાહેબ, આજે અશ્વમેઘ યજ્ઞ મહોત્સવ પૂર્વ આયોજિત જે ભારત ભ્રમણ યાત્રા ચાલી રહી છે ત્યારે શું તમે આભારી છો એનો?
જય ભગીરથ દાદાની. અમે ક્ષત્રિય સૂર્યવંશી સગર સમાજ આજે અશ્વમેઘ યજ્ઞ થઈ રહ્યો છે. એ અશ્વમેઘ યજ્ઞ આજે પ્રજા અને રાષ્ટ્રના કલ્યાણ માટે પાંચ હજાર પાંચસો ને પંચાવન વર્ષ પછી થઈ રહ્યો છે અને એ અમારા સગર કુળમાં સગર રાજા દ્વારા કરવામાં આવ્યો હતો. એ યજ્ઞ આજે વર્ષો પછી ફરીથી થઈ રહ્યો છે અને જામનગર મુકામે થઈ રહ્યો છે. એ યજ્ઞ જે થઈ રહ્યો છે એ યજ્ઞની અંદર પાંચ હજાર પાંચસો ને પંચાવન કોટી મહાયજ્ઞ, નવ દિવસની ભગવત સપ્તાહનું પણ આયોજન કરેલું છે. એની સાથે સાથે એક ભારત ભ્રમણ યાત્રા પણ કરવામાં આવી રહી છે. આ ભારત ભ્રમણ યાત્રા આજે હળવદ મુકામે એમના યાત્રાના બીજા દિવસે અહીંયા હળવદ મુકામે પહોંચી છે. તો આજે હળવદ મુકામે સમસ્ત સગર સમાજ વતી એમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને એ આપણે સ્વાગત સન્માન બધું કાર્યક્રમ નકલંકધામ શક્તિનગર ખાતે રાખેલો હતો. અને આજે અમે હળવદ પરિવાર આભારી છીએ કે આવો અશ્વમેઘ યજ્ઞ આજે અમારા આંગણે અને અમારી પાવન ધરતી ઉપર એમના આજે પગલાં પડ્યા છે. અમારી ધરતી પણ પાવન થઈ છે અને અમારા પણ અહોભાગ્ય કે આજે પણ અમને એનો દર્શન અને એનો સેવાનો મોકો મળ્યો. અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આમના આયોજકો, આમના ડાયરેક્ટરો અને આ જે કંઈ આયોજન કરી રહ્યા છીએ તમામ ટ્રસ્ટી મંડળનો અમે આભારી છીએ. અમે આભારી છીએ નકલંક ગુરુધામનો કે જેમને આ અમને જગ્યા આપી અને અમને આ જગ્યાએ અમને બધો વ્યવસ્થા કરવાનો મોકો મળ્યો.